સાચું માં.
અલ્યા ખુદ ચણે જવા માથે હતું,
નખુદ જવા માટે કોને હતું કોઈ?
આજે છોકરો તાવડો છે.
જેણે દીકરાની ભગવાન ધકડ ભીખ માગતા હતા, જવાબ દેજો.
હા હા, સાચું માં હતું માં.
તમારા ઘેર હજી મારો ભૂવો નહીં આવ્યો.
હા માં, નહીં આવ્યો.
આ તો પરોળી ધોણવા આવ્યું,
હા માં, ન ભૂલે તું માં.
હા માં.
હું માતા સધઈ આવ્યું અને ભૂલું તર તો મારો સધીનો ભવ લાય ભાઈ, મારો સધીનો અવતાર લાવે.
માં માં ન ભૂલે, ન ભૂલે માં, માં માં ન ભૂલે.
જો આ વાત હાસી હોય
સાચું માં.
તો અલ્યા એક દાડો ત્રણ ઘર વસે ઝઘડો છે હતો પાવળિયા.
ઝઘડો હતો ત્રણ ઘરે,
ત્રણ ઘરાવાથી ગમે
યાદ નહીં હશે માં, તે કીધું.
યાદ કરવું હોય તો કરી લીધો. ચી રસ્તાનો ચી જાગેરી જમીનનો ઝઘડો હોય તો પાવળિયા.
જમીનમાં, હા, ખેતરો કોઈ રસ્તા બાબતનો કોઈ ઝઘડો હતો
કોઈ જમીન બીજી ગમે તે આગળ લોનો બીજો.
પેલા માં થયો હશે.
ભાઈ આજ યાદ ના આવે તો મોહ ની હોય રહેવાની છે, આવવાની નથી.
હા માં, સાચું માં. હા માં, ન ભૂલ્યા માં,
હું ભૂલો તર તો મારો માતાનો
ના માં તો ના
તો ન ભૂલે માં, ન ભૂલે
ભાઈ પણ રહે.
માં વિશ્વાય
તારા ઉપર વિશ્વાસ માં.
મો આ યાદ ન હોય તો પ્રકાશ પૂછવું હોય તો પૂછી લીધે.
મામા
અલ્યા ચણ ઘરોણે અગ્નિ લાજી હતી.
અગ્નિ લાગી હતી ઘરે, ઘરે ગોમમાં ખેતરે બીજે આગ લાગી હતી ઘરે અગ્નિ?
કુટુંબમાં
ત્રણ ભાઈઓમાં તમારે એ મેં પહેલા થયું હશે, મને યાદ નહીં.
પ્રકાશ
માં
હું માથા એમ કહું ભાઈ
તું કેવો સાચું માં.
કે બંગલા હશે,
માં તારો
હા માં,
નોકરી છે તો બે માળના હશે, પણ એક દાડો સીપડાલે શકે ચેક આગ લાગેલી ભાળો શું પાવળિયા.
હોય હોય પેલા હોય.
હા, જડી કોઈ વાત.
તસવીર હતી.
હા, માતા પડી જાવ.
ભાઈ, હું તો કોઈ જે હતી જે આગ લાગી હતી એ ભગવાન જોણે.
હા માં. હા માં. સાચું માં, તે કીધું સાચું માં.
આજ બંગલા તો આજ બન્યા હશે ભાઈ.
સાચું માં.
હું માતા સધી ભૂલું તર તો મારો ભવ જાય ભાઈ.
ન ભૂલે માતા.
સભી બધા પુરુષો.
હા, રબારી યાદ ના આવે તર તો 4 વાગે ધૂણવું મારું લાવે ભાઈ.
લાગી ને. હા માં, સાચું સાચું માં.
સાહેબ, બધી ધીરે ધીરે યાદ આવશે, કેમ કે મને પેલી નોકરી વાળી વાત કદાચ કલાકાર
લાગી હતી, લાગી.
હા, ખરી વાત એ બધી.
યાદ આવશે. ના આવે તો મારું નોમ માતાને પાવળિયા.
માં.
હું માતા સધી કોઈ દાડો કલર કરીને ધોણી નહીં અને કોઈ દાડો રૂપિયા લૂંટવા બાબત ધોણી નહીં.
ના માં.
હું તો મારી ગાયની ગોદરાની પોનાઈની માતા જી તમારી કુવારીમાં કુવાસીને વખો આયો. આ તો ભૂલો તો એવી પણ તમારા માટે ઘણો સમો લેવો પડશે.
કોઈ પડદે મળે હો.
કુવાસી ને કોઈ વખો આવે તો,
હા, બોલે આવે.
હા, એટલે કોઈ વખો આવે તો એણે. હા, સાચું માં.
બરોબર પૂછશે છમ ભાઈ નાથુ, મારે માતાને ભગવાન ચઈ ગોમ હવે નહીં લાવવાના
હા માં, આવ્યો તો. સાચું માં. ના માં.
તારે વેળા
ભાઈ.
જરા ઉગાય.
જો આ વાત હોય
ઝઘડો છે, ઝઘડો બીજો. સાચું માં.
અને આ વખો પ્રકાશ હાસો હોય અને જો એને યાદ આવીને એમ કહેતા હોય કે આ હાસો હોય
સાચો સાચો માં. હે માં.
હવે લગા હું કે
તર તો કદાચ મારા સધીના પગ મજબૂત પકડજે ગોડા. તારા ઘરમાં ગમે એવું દુઃખ હોય ન ઉભું રાખો તો મારું નોમ માતાને ભાઈ. ભાઈ ગમે એવું દુઃખ હોય, ગમે એવી વેળા હોય અને ગોડા તારું જે ભેળો ન થતો હોય ભેળો ન કરો તો મારું નોમ સધી નહીં ભાઈ.
મામા. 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 વિશ્વા મારી.
પ્રકાશ મને માતાને મોટું બોલતા આવડતું નથી.
સાચું માં.
તમે ચિયા ગોમના છો હું ઓળખતી નથી લ્યા.
મામા, કયું ગોમ તમારું? રણાવાસ માં.
અલ્યા ઈશ્વરલાલ મને સધીને ઉખડીને જેલનો સીધી.
સાચું માં.
મને માતાને ચિયું જૂનું મઢ છોડાયું તું લ્યા.
સાચું માં.
તારા બાયને ચેતી જમીનમાં ખણીને લેબુ ગતાયા હતા.
બતાય તો લેવું.
એટલે હજી કોઈ ખબર
ટીચે તારા બાયને નારિયેળ પૂછતો તો ટીચે બાર ગાઢું લ્યા.
ગાડી માડી. સાચું માડી.
સાચું માં.
સોમંડાનું કાઢ્યું.
હા, સોમંડાનું ગાડી માડી.
હું માતા સધી આવ્યું પાવળિયા.
ખમા માડી, ખમા માડી.
ના ભૂલે માં તું.
એ ચણી ઝાપડી માતાનો કદિયો કૂટે છે. 3.5 શબ્દ દેર ચે ગોતે છે લ્યા. જય મળે ભાઈ, તારા ઘરનું કોઈ ઠકોણું પડે ભાઈ?
ના.
મોનતા નહીં. તારા ભાઈ એસપી હશે,
હા માં, સાચું.
નહીં માનતા.
પીએસઆઈ હશે, હે કે નહીં?
કદાચ જી.
સાચું માં.
પણ કોઈ મોનતા
નથી.
સાચું માડી.
નથી ભાઈ. અને તો કદાચ મારી શરતમાં વહુ પાડતો હોય અને હાસા ઓતડાથી રંગ લે રે ભાઈ.
માં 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 માં, સાચું માં.
મારે માતાને તો કલાક ને થતો.
હા માં.
જો હાસો ઓતડું હોય તો વહુ લોસ તો કલાક થતો નથી.
વિશ્વાસ માડી, વિશ્વાસમાં.
પણ ઝાપડી માતાની વાત ચો ભાઈ?
ઝોપડી અમારા ઘેરે જ હતી.
ચેણી માતા હતી, ચેણી વળાવા તૈયાર હતા.
એ અમારા મોટા ભાઈએ વળાઈ. હવે ચો નહીં તેની તો હવે શું કરું?
એસપી વળાઈ.
એસપી વળાઈ
હોય.
એસપી વળાઈ.
ભાઈ. હું માતા સધઈ આવ્યો પાવળિયા. હું માતા મારે કોઈ લોબી વાત કરવી નહીં, લોબો ધોળેશ્વરલાલ ગાવો નહીં, પણ આ પરોળીએ ધૂણતી હોઉં અને મારો ભગવાન હશે તો તારા ભાઈને એસપી નહીં મજા, તારે મજા. પણ દેરા ઓર્યા તો તમે મેલા મેથી ઓર્યા પાવળિયા. એક દાડો તારા ઘર સુખ તુલ્યા. જવાબ કોકને આલવો હતો તો કોઈ ફરક ન પડતો પાવળિયો. અરે ભાઈ રોવે, છોકરા રોવે લ્યા.
સાચું માં.
પણ ભાઈ
સાચું માં.
માં કેસ થઈ ગયો રાજસ્થાનમાં મોટા છોકરા ઉપર.
હું માતા એમ કેવું
હા, તો કેસ
હા માં.
ભાઈ કે આજ ભાઈ રોવે, આજ બાપી રોવે.
સાચું માં.
તે મને હરી વાત નહીં કરી. હું માતા આવ્યો ભાઈ,
સાચું સાચું માં.
હા માં, સાચું સાચું માં.
હા, સાચું.
તે મને હરી વાત કરી
નથી.
સાચું સાચું.
નથી. અવળે મારે કઈ ફસાઈ ગયો.
હું હમણાં મારજો.
ઓ હવે માં સાચું.
અરે તે આઈને કદાચ આ વહુ એના બીજો દુઃખ ન નથી.
હા, ઈ રે.
નથી.
હા, બીજે છે. હા,
આ તરદી વાતનો હમી હોતી રોવે ને ભાઈ, એ તો અવળી રાતમાં તારો છોકરો અવળી વાતમાં ફસાઈ ગયો એના બદલે રોવે ભાઈ.
સાચું માં.
દાદાજીમાં.
સાચું સાચું માં.
સાચું માં.
માં સાચું.
નખે કોઈ તો રોતો નથી ભાઈ.
સાચું
મારી માં ભલો કરે દેવી.
લે પ્રકાશ, લે પ્રકાશ, લે પ્રકાશ. કદાચ મારો સધીનો ભગવાન હશે, મારે માતાને રોમ આદર હશે ભાઈ,
વધાવે માં.
કદાચ આ ગરીબના વહુ લોસતી હોવ અને કદાચ મારો બોલવાનો ભગવાન જો પાર ઉતારતો હોય, હાથ મારા માતાના બનતા હોય, હું માતા સધઈ હાથ આલતી હોઉં.
મામા હેમા હેમા
પાવળિયા તમને આલું તો એને એમ થશે, ખાલી એને ગણતા ના આવે તો તમે ગણજો ભાઈ.
મામા મામા હાથ મળો, હાથ મળો.
લો ભાઈ, કદાચ તારા કરમ હોય મારો સધઈનો પ્રભુ હાજર હોય, ઈશ્વરલાલ તારી રમેણમાં કદાચ કોકનું વહુ લૂસી નડતી હો,
વધાવવામાં
નવ મારા માતાના બને પાવળિયા, હું માતા સધી હાજર હોઉં અને મારો સધીનો ભગવાન જો નવ બનાવતો હોય, આ તારા હાથમાં ગણાય ન કે કદાચ આ ભેળા ફરે કદાચ કુડ બોલી નો કે
હેમા મામા મામા
ના ના માં, ના માં, વિશ્વાસ તારો વિશ્વાસ છે માં.
ભાઈ તો મારે કુડ ને મારે મેળા આવતો નથી. આ નવ તો મારા હશે અને તારે જો બે ઓખે આ વહુ હેડી ન લોસાવું તો મારું નોમ માતાને ભાઈ. આવું હું માતા કહી રહ્યું ભાઈ. એ અલ્યા પાવળિયા, ન જોણ્યું ન વેણ્યું ઉડતું આફત આયું લ્યા,
હાચુમાં
ખબર વગરનો દંડ ભરવાનો બાપુ આયો છે.
હાચુમાં
વિશ્વા રાખજે તારા કળના દેવના દીવે પાવળિયા, બીજો મારો સધીનો ભગવાન તને ટીકો આલશે. આજથી 21 દાડા બનેલા, 21 દાડામાં તારા ઘેર આ વાતનો કદાચ ફેસલો લઈને આવો તો મોનલે સધી આઈ,
હાચુમાં
તો આ રોવે એનું પરવાણ રાખ દે લ્યા.
હાચુમારી
મારે તારા રૂપિયા નહીં જોતા ભાઈઓ, ભલે તારો બંગલો હોય તો તારે રાખ દે, તારે કરોડ રૂપિયા હોય તો તારે રાખ દે.
મામા
મારા ભુવા રૂપિયા માગે તો ઘરે પહેવા મત દે દે પાવળિયા,
હાચુમાં
મને રૂપિયે લાલચ નથી લ્યા,
મામા
પણ તારો કોમ કરો તો મારી ગોધરાની ગાય ભૂખે મરતી હોય.
હાચુમારી
મો 21 દાડા બોલી તારો ભલે 11 દાડા થઈ જાય લ્યા, તો તતી સાર પૂળો બને ગોધરાની ગાયન પેલો હાલ રે. અને પછી મને માતર નમાય આવરે લ્યા. જા તારું પૂરું પાડું ભાઈ.
સતવસન મળે,
જે દાડે મારા ભુવા તો કદાચ જે આ ધોણે ભુવો હું માતા તારા ઘેર 25 રૂપિયા માગવા આવું તો ગોડા ધોપે માં તળવા જે રે.
સતવસન મળે.
મારે તારા રૂપિયાની લાલચ નથી.
નથી માં.
રૂપિયા તો તારો તો કલાકમાં લોરા, પણ મારે રૂપિયાથી મારે માતાને રહેવું નથી. અલ્યા જ્યાં મલખો બેઠો છે મારા રૂપિયા છે પાવળિયા.
હાચો ભાઈ હાચો.
જે ઉતવાળિયા હતા એ હુઈ જા પાવળિયા.
મામા તારી ગીતા
જેને અંદર આશા હતી બેઠા છે પાવળિયા. પણ આ ઉજાગરો કર્યો છે એમ કહું છું સધી આઈ બાબુ પટેલ
મળી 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 મળી.
કે જીજીના આત્મામાં એવું હશે કે ઓપન કોક આશીર્વાદ મળશે પાવળિયા. એમને કહું છું તમારી પેઢીમાં કવાલી આવેલા.
બાપુ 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 બાપુ.
ભાઈ મારા દર્શન કરવા આવતો મને કેડી કેડી ઉડે ભાઈ.
હાચુમાં.
તમારા નસીબ હશે કે હું તમારા હોમે આજ ધોણવા આવ્યો ભાઈ.
હા માડી, હા માડી, હા માડી, હા માડી.
કે દંડો દરલા રબારીઓ ઘણા લઈ આવું બનવું છે લ્યા.
હાચુમાં.
ઘણા લઈ આવું નોમ કમાવું છે પાવળિયા. પણ આવું નોમ કમાવા હારું ઘણી મજૂરી કરવી પડે લ્યા. રબારીય હેરતા લુગડા પહેરે મનખો ઓળખતો નથી.
મામા મામા મામા.
ભૂવો એનું ઓતેડું સાપ હોવું જુએ લ્યા.
ખરું મુકી મુકી.
અને નજર સોકી હોવી જુએ પાવળિયા.
મળી મળી મળી.
તર અમારા દેરાની ગાદી આગળ જાય છે લ્યા.
ઓ એ ડેડાની માતાએ હોબળ્યું કોનો કોણ, હોબળ્યું કોનો કોણ, પરજાનો રાચુ માએ અમર.